નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. ડોનાલ્ડ ટ્રમ્પે નોબલ શાંતિ પુરસ્કાર માટે કોલ કરતા પ્રધાનમંત્રી મોદી ભડક્યા હતા, ન્યૂયોર્ક ટાઈમ્સનો મોટો દાવો. જમ્મુ કાશ્મીરમાં ફરી વાદળ ફાટ્યું, ભૂસ્ખલન થતાં વધુ 12ના મોત, 30 ગુમ અને 15 દિવસમાં કુદરતી હોનારતનો કુલ 130 લોકોના થયા કરુણ મોત. રશિયાનો યુક્રેન પર 500થી વધુ ડ્રોન અને મિસાઇલ વડે ભીષણ હુમલો અને રશિયાને શાંતિ સ્થાપવામાં રસ નથી, ઝેલેન્સ્કીનું મોટું નિવેદન. જમ્મુ કાશ્મીરને ટૂંક સમયમાં જ રાજ્યનો દરજ્જો મળશે, કેન્દ્રીય મંત્રીનું મોટું નિવેદન. શામળાજી ભૂસ્ખલન થતાં અમદાવાદ ઉદયપુર હાઈવે પર ટ્રાફિક જામ, રોડ પર મોટા પથ્થરો ધસી પડ્યા. ઇઝરાયલની એર સ્ટ્રાઇકમાં હુથી વડાપ્રધાનનું મોત, અનેક મંત્રીઓના પણ જીવ ગયા. એશિયા કપ 2025ની શરૂઆત પહેલા મોટા ફેરફાર, હવે મેચો માટે નવા ટાઈમિંગ કરાયા નક્કી. થાનના હિરાણા ગામમાં મળેલા યુવતીના મૃતદેહમાં પોસ્ટમોર્ટમ હત્યાનો ઘટસ્ફોટ અને પોલીસે હત્યાનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી. સુરેન્દ્રનગરમાં જિલ્લા ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક મળી, ધારાસભ્યો દ્વારા રેડ અને પાણી, ગટરના સિંચાઈ સહિતના વિવિધ મુદ્દાને લઈને કરાઈ રજૂઆત. ખેડૂતો દ્વારા વિક્રમજનક 6,41,825 હેક્ટરમાં ખરીફ પાકોનું વાવેતર કરાયું. ઉપરવાસમાં ભારે વરસાદથી શેઢી નદી તોફાની બની, ખેતરોમાં પાણી ફરી વળતા ડાંગરનો પાક ડૂબ્યો, ખેડૂતો ચિંતિત થયા. ખરીફ સિઝન 2025 અને 2026 માટે ટેકાના ભાવ જાહેર થયા, ખેડૂતો માટે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા થઈ ગઈ શરૂ. ઇન્ડોનેશિયામાં આઈડી ફૂડે જંગી મૂડી રોકાણ સાથે ખાંડ બજારને પુનર્જીવિત કરવા માટે પગલાં લીધા. જૂનાગઢ માણાવદરમાં રાજકારણમાં ગરમાવો આવ્યો, પૂર્વ મંત્રી જવાહર ચાવડાના રોજગાર અભિયાન ચલાવશે. મનોજ જરંગે પાટીલના જ નેતૃત્વમાં મરાઠા સમુદાયના હજારો આંદોલનકારીઓ રસ્તા પર, ઠેર ઠેર ટ્રાફિક જામ સર્જાયો. દુષ્કર્મ કેસમાં આજીવન કેદની સજા કાપી રહેલા આસારામે ફરી જોધપુર જેલમાં સરેન્ડર કર્યું, હાઈકોર્ટે તેની જામીન અરજી ફગાવી. આતંકવાદીઓની દુનિયામાં હ્યુમન જીપીએસ તરીકે ઓળખાતો સંદર ચાચાના એન્કાઉન્ટરમાં માર્યો ગયો. 171 પાર્સલ ચોરી કરીને ફરાર થયેલા ડિલિવરી બોયને ખાડિયા પોલીસે ઝડપ્યો. વિરમગામમાં ઉપવાસ આંદોલન પર ઉતરેલા ભાજપના સદસ્યએ પારણા કર્યા, મામલતદારે અહીંયા ધરણા આપી. ડુપ્લિકેટ નહીં, ઓરિજિનલ સીએમ જોઈએ, રાહુલ અને અખિલેશની હાજરીમાં તેજસ્વીએ ખુદને ગણાવ્યો મુખ્યમંત્રીનો ચહેરો. ભારતને લાગ્યો મોટો ઝટકો, ક્વાડ સમિટમાં ભાગ લેવા ટ્રમ્પ દિલ્હી નહીં આવે, ન્યૂયોર્ક ટાઈમ્સનો મોટો દાવો. એશિયા કપ 2025 પહેલા દિગ્ગજ ક્રિકેટરના ઘરે માતમ છવાયો, અચાનક રાશિદ ખાનના મોટાભાઈનું થયું કરુણ મોત. યુક્રેનના ભૂતપૂર્વ સંસદીય અધ્યક્ષ એન્ડ્રી પારુબીની શનિવાર 30 ઓગસ્ટ 2025ના રોજ લીવમાં દુઃખદ રીતે ગોળી મારીને હત્યા કરવામાં આવી.
બલીનો બકરો બનાવવાથી નહીં આવે કોઈ પ્રકારની શાંતિ. યુક્રેન યુદ્ધ અંગે યુએસએ ભારતનો સ્પષ્ટ જવાબ. સુરતના સ્થાનિકો રોડ પર પડેલા ખાડાથી અકળાયા. એપીએમસી માર્કેટથી કડોદરા રોડ પર બન્યું ખાડારાજ. ઉત્તરાખંડમાં ભૂસ્ખલનને કારણે ઘાટીઓનો સંપર્ક તૂટ્યો. 7 રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ કરાયું જાહેર. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.